જેટકો વીજ હેલ્પરની પરીક્ષામાં ધોરાજીના યુવાનને થયેલા અન્યાયનો મામલો સામે આવ્યો છે. સંકેત મકવાણા નામના યુવાને જેટકો દ્વારા લેવાયેલ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષામાં અન્યાય થયો હોવાનો આક્ષેપ લગાવ્યો છે. junagad સર્કલ ઓફિસમાં અન્યાય મુદ્દે રજૂઆત કર્યા બાદ કોઈ નિરાકરણ ન આવતા યુવાનમાં આક્રોશ જોવા મળ્યો. યુવાને યોગ્ય ન્યાયની માંગ સાથે આવેદનપત્ર આપ્યું છે. સંકેત મકવાણા નામના યુવાને એમના લોહીથી આવેદનપત્ર લખીને ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આપ્યું છે. જેટકો દ્વારા વીજ હેલ્પની પરીક્ષામાં વીજ પોલ ટેસ્ટમાં યુવાનને અન્યાય થયા હોવાનો તેને આક્ષેપ લગાવ્યો છે.
આજ રોજ ડેપ્યુટી કલેક્ટર મારફત મુખ્યમંત્રી સાહેબને મેં લોહીથી આવેદન આપ્યું છે. આવેદન આપવાનું કારણ માત્ર એટલું છે કે જેટકો દ્વારા જે વીજ હેલ્પર ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષા લેવેલી હતી, એમાં ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં અલગ અલગ જગ્યાએ પોલ ટેસ્ટનું આયોજન થયેલ હતું. પણ આ પોલ ટેસ્ટની અંદર junagad સર્કલને અન્યાય થયેલો હતો. તમામ જગ્યાએ પોલ ક્લેમ ઉપર હાથ અડાડેલો હતો, પણ અમને પગ મુકાવીને અન્યાય થયેલો હતો. આમની રજૂઆત અમે વારંવાર જેટકોને કરેલ હતી, પણ કોઈ ધ્યાન ન દેતા, જવાબ ન મળતા હારી થાકી અને મેં ઈચ્છા મૃત્યુની રાષ્ટ્રપતિ પાસે માંગણી કરી અને ત્યારબાદ જેટકોનું તંત્ર જાગ્યું અને તાત્કાલિક તપાસના આદેશ આપ્યા અને તપાસમાં બહાર આવ્યું કે કે તમામ જગ્યાએ પોલ ટેસ્ટ હાજર અધિકારીઓએ પોતાની રીતે, મનગઢંત રીતે અને ઘરની ધોરાજી ચલાવી લીધેલ છે, જેથી કરીને ઉમેદવારોને અન્યાય થયેલ છે. છતાં પણ કોઈ વાતનું નિરાકરણ આવેલ નથી. મેં રજૂઆત કરી એના બે મહિના અને તપાસ report સોંપાયેલો એનો એક મહિના જેવું થઈ ગયું છે, છતાં પણ કોઈ નિર્ણય ન આવતા મેં આજે હારી થાકી અને આજે મેં મુખ્યમંત્રી સાહેબને મારા લોહીથી આવેદન આપ્યું છે કે હવે અમને ન્યાય આપો સાહેબ.